ઇન્દિરા આઈવીએફ હોસ્પિટલ લિમિટેડે ગાંધીનગરમાં પોતાના નવા ફર્ટિલિટી ક્લિનિકની શરૂઆત કરી છે. આ નવું ક્લિનિક રાધે ઇન્ફિનિટી, રક્ષા શક્તિ સર્કલ, કુડાસણ, ગાંધીનગર શરૂ કરવામાં આવ્યું છે. તેનો હેતુ વિસ્તારના લોકો અને દંપતીઓને વિશ્વસનીય અને સરળ ફર્ટિલિટી સેવાઓ પ્રદાન કરવાનો છે. ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર હાજર રહ્યા હતા. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે જણાવ્યું કે ગાંધીનગરમાં ઇન્દિરા આઈવીએફનું ઉદ્ઘાટન તે પરિવારો માટે એક સકારાત્મક પગલું છે જે ફર્ટિલિટી કેરની શોધમાં છે. ઘણા દંપતીઓને સારવાર માટે લાંબી મુસાફરી કરવી પડે છે, ત્યારે શહેરમાં જ આ સુવિધા ઉપલબ્ધ થવાથી તેમને સુવિધા અને વિશ્વાસ બંને મળશે. ઇન્દિરા આઈવીએફના મેનેજિંગ ડિરેક્ટર નીતિજ મોડિયાએ જણાવ્યું કે અમારું દરેક નવું સેન્ટર એ દર્શાવે છે કે ફર્ટિલિટી કેર સૌ માટે સરળ અને ઉપલબ્ધ હોવી જોઈએ. નિસંતાનતા ઘણીવાર એક મૌન સંઘર્ષ હોય છે, ત્યારે આવા સેન્ટર પરિવારોને સમયસર તબીબી સહાય મેળવવાનો આત્મવિશ્વાસ આપે છે. તો સિનિયર એમડી ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર વિરલ લુહારે જણાવ્યું કે દરેક ફર્ટિલિટી યાત્રામાં માહિતી અને સહયોગ બંને જરૂરી છે. આ સેન્ટર સાથે ગાંધીનગરના દંપતીઓ એક પેશન્ટ ફ્રેન્ડલી વાતાવરણની અપેક્ષા રાખી શકે છે, જ્યાં કાળજીના મુખ્ય હેતુ પારદર્શિતા, સુવિધા અને માર્ગદર્શન હશે. ગાંધીનગર ખાતે નવા ઇન્દિરા આઈવીએફ વિસ્તરણ એ વિવિધ પ્રકારની પ્રજાની જરૂરિયાતોને પૂરી કરવા તેમજ સમયસર માહિતી આપવા અને ફર્ટિલિટી હેલ્થ અંગે જાગૃતિ વધારવામાં મદદ કરશે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે ડૉક્ટર પાર્થ જોશી, સેન્ટર હેડ, ઇન્દિરા હોસ્પિટલ, અમદાવાદ. છેલ્લા દસ વર્ષથી ઇન્દિરા આઈવીએફ ગુજરાતમાં અમદાવાદ ખાતે અમે સ્ટાર્ટ કરેલ છે. ગુજરાતના ખૂણે ખૂણેથી નિસંતાન દંપતીઓ જો સંતાન પ્રાપ્તિ માટે ઝઝૂમી રહ્યા છે, એ આઈવીએફના માધ્યમથી સંતાન પ્રાપ્તિ અમે લોકો ઇન્દિરા આઈવીએફ અમદાવાદ ખાતે કરાવી રહ્યા છે. આજે અમારા માટે ઘણો અ, સુખદ દિવસ છે, કારણ કે આજની તારીખમાં અમે ગાંધીનગર કુડાસણ ખાતે અમારા ઇન્દિરા આઈવીએફનું ગુજરાતના નવમા સેન્ટરનો શુભારંભ કરી રહ્યા છે. ઇન્દિરા આઈવીએફનો એક જ આશય છે કે ગુજરાતના અને ભારતના ખૂણે ખૂણે કોઈ પણ નિસંતાન દંપતી હોય, એ સારામાં સારી સંતાન પ્રાપ્તિ માટેની સુવિધાઓ એમને ઉપલબ્ધ રહે અને આ સુવિધાઓ એમને ઘરના નજીક મળે, જેથી એનો એ ફાયદો ઉઠાવી શકે. નિસંતાનતા વર્ષોથી એક અભિશાપના રૂપે લેવાઈ રહી છે, પણ આજની તારીખમાં બધાના પ્રયાસો, ઇન્દિરા આઈવીએફના પ્રયાસોના કારણે લોકોને સમજણ આવી ગઈ છે કે આ એક સાયન્ટિફિક પ્રોબ્લેમ છે. આ પ્રોબ્લેમમાં સારામાં સારી સુવિધા અને માર્ગદર્શનના કારણે તમે સંતાન પ્રાપ્તિ અવશ્ય કરી શકો છો. આજની તારીખમાં આઈવીએફ ઘણું એડવાન્સ થઈ ગયું છે. જેમ કે આઈવીએફ ઓગણીસો ઇઠ્યોતેરમાં શોધાયું હતું, પણ આજની તારીખમાં એની એડવાન્સ પદ્ધતિ ઇક્સી યુઝ થાય છે, જે ઓછામાં ઓછા સ્પર્મમાં પણ પુરુષોને સંતાન પ્રાપ્તિનું સુખ આપી શકે છે.
ત્રીજા દિવસના ગર્ભના બદલે પાંચમા છઠ્ઠા દિવસના ગર્ભ બ્લાસ્ટોસિસ્ટ સ્ટેજ સુધી અમે પહોંચાડી શકીએ છીએ. ઇવન જે દંપતીઓ એવી માન્યતામાં જીવતા હોય કે આ બાળક કોઈ બીજાનું હોય છે, એ પણ સદંતર ખોટું છે. આરઆઈ વિટનેસ સિસ્ટમ અને સારી એમ્બ્રિયોલોજી લેબની અંદર કોઈ જ જાતના ગેમેટ મિક્સિંગથી તમે નિશ્ચિંત રહી શકો છો. એટલે આજની તારીખમાં નિસંતાન દંપતીઓએ જરૂર છે ખાલી નજીકના સારામાં સારા આઈવીએફ સેન્ટર સુધી પહોંચવાની અને ગાંધીનગરની પ્રજાને અપીલ કરીશ કે હવે નિસંતાનતાની બેસ્ટ સારવાર ઇન્દિરા આઈવીએફ થ્રુ આપના નજીક કુડાસણ એટલે કે રાધે ઇન્ફિનિટી મોલની અંદર બીજા માળે ઇન્દિરા આઈવીએફમાં ઉપલબ્ધ છે, તેનો અવશ્ય લાભ લેશો. Thank you.
તમે ઇન્દિરા આઈવીએફની એક વિઝિટ કરો. અહીંયા અમે તમને સારામાં સારી ટ્રીટમેન્ટ એકદમ અફોર્ડેબલ રેટ્સમાં બેસ્ટ ક્વોલિટી સાથે પ્રોવાઈડ કરવા માટે બેઠા છીએ. તમને અહીંયા તમારે બે રિપોર્ટ્સ કરાવો, તમે વિઝિટ કરો, બે રિપોર્ટ્સ કરાવો અને તમારો સક્સેસ રેટ તમને ત્યારે જ જણાવી દેવામાં આવશે. સો એકવાર જરૂરથી વિઝિટ કરો ઇન્દિરા આઈવીએફ.
બસ.
ઇન્ફર્ટિલિટી એક કન્ડિશન છે જેને સોલ્યુશન પ્રોવાઈડ કરી શકાય છે. એને ટેબુ બનાવવાની અને ડરવાની જરૂર નથી. તમે ખુલીને ઇન્ફર્ટિલિટી વિશે વાત કરી શકો છો. એક સારા ફર્ટિલિટી સેન્ટર પર તમે તમારો પ્રોપર ડાયગ્નોસિસ સાથે સોલ્યુશન બી કરાવી શકો છો. એના માટે બસ તમારે એકવાર હિંમત કરીને સેન્ટર પર આવવાની જરૂર છે. ઇન્ફર્ટિલિટીના કોઝિસ હવે વધી રહ્યા છે અને પેશન્ટ્સ બી એવી રીતે સમજી રહ્યા છે કે આની સોલ્યુશન માટે એક્સપર્ટની ઓપિનિયન લેવા માટે જરૂરી છે કે અમે રાઈટ ગાઈડન્સ લઈએ, અમારી ટ્રીટમેન્ટ ઓપ્શન્સને એક્સપ્લોર કરીએ અને ટાઈમલી બધું જ મેનેજ થઈ જાય. સાથે સાથે ઓવરવેલ્મિંગ એક્સપિરિયન્સ માટે પ્રોપર સપોર્ટ અને ગાઈડન્સ અહીંયા બધા ડૉક્ટર્સ તમને પ્રોવાઈડ કરશે.
એક મિનિટ.
નમસ્તે, હું છું ડૉક્ટર પલક જાદવ, ઇન્દિરા આઈવીએફમાં કન્સલ્ટન્ટ ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ છું. અમે આજે ઓપન કરી રહ્યા છે ગાંધીનગરમાં અમારું નાઇન્થ સેન્ટર. તો અમે અહીંયા તમને જણાવવા માંગીશ કે તમને હું ફોકસ કરીશ, તમને પ્રોપર ડાયગ્નોસિસ મળે, એની પ્રોપર ટ્રીટમેન્ટની ઓપ્શન્સ તમને મળી રહે અને તમને પ્રોપર ગાઈડ મળી રહે એના પ્રમાણે. સોરી,
બહુ બહુ ક્લમઝી જાય
ના, કશો
બહુ જ
છે.
વાંધો નહીં, કશો વાંધો નહીં.
ક્લમઝી.
તું છે ને તારી રીતે બોલી લે ને. ચાલુ કરું બે.
રોજ
નમસ્તે, હું છું ડૉક્ટર પલક જાદવ, ઇન્દિરા આઈવીએફ ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ, હવે ગાંધીનગરમાં. આજે અમે ઓપન કરી રહ્યા છીએ ગાંધીનગરમાં ઇન્દિરા આઈવીએફ સેન્ટર. ઇન્દિરા અમે લાસ્ટ સેવન્ટીન યર્સથી તમને પ્રેગ્નન્સીઝ આપી રહ્યા છે. અપ્રોક્સ વન લાખ નાઇન્ટી થાઉઝન્ડથી બી વધારે પ્રેગ્નન્સીઝ અમે ઓલ ઓવર ઇન્ડિયામાં સક્સેસફુલી ડિલિવર કરી ચૂક્યા છે. આ નાઇન્થ સેન્ટર સ્ટાર્ટ થઈ રહ્યું છે આપણા ગુજરાતમાં અને અમે તમને સર્વ કરવા માટે બહુ જ હેપી છે.
એ પરફેક્ટ છે આ તો, બરાબર.